આટકોટમાં આવેલ લુહાર સુથાર જ્ઞાતિના કુળદેવી લોયણ માતાજીના મંદિરે અષાઢી બીજ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રભરમાં એમ જ GUJARAT માંથી લુહાર સુથાર જ્ઞાતિજનો આટકોટ લોયણ માતાજી મંદિરે દર્શન કરવા આવી ધન્યતા અનુભવી હતી. માતાજીના ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, તેમજ આટકોટ ગામમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ યજ્ઞનું પણ આયોજન કર્યું હતું, તેમજ ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. મહેમાનોનું સન્માન કરાયું હતું અને ભવ્ય રીતે અષાઢી બીજનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો.
આજે અષાઢી બીજ એટલે કાઠિયાવાડ સૌરાષ્ટ્રનો મોટામાં મોટો ઉત્સવ મનાય છે, જે ધર્મની ધજાઓ લહેરાતી રણુજાના રાજા રામદેવ પીર, લોયણ માતાજી, દેવતણખી બાપા અને લોયણ માતાજીને દેવતણખી બાપા અમારા લુહાર સમાજમાં થઈ ગયા. આજે પચાસ વર્ષથી આટકોટની અંદર લોયણ માતાજીનો અષાઢી બીજનો ઉત્સવ મનાય છે અને આજેના દિવસે રથયાત્રા, હોમ હવન, પૂજા આરતી અને ધજા આરોહણ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. એમાં લુહાર ભાઈઓ બહેનો ગામે ગામથી, આખા GUJARAT સૌરાષ્ટ્રમાંથી બધા ભાઈઓ બહેનો માતાજીના દર્શન અને આશીર્વાદ લેવા અને મહાપ્રસાદ આરોગવા આવે છે. આજે છેલ્લા વીસ વર્ષથી લોયણ મંદિરે આ ભવ્ય પ્રોગ્રામ થાય છે અને આખા સમાજના ફંડ ફાળાથી આ મંદિરની હજાર વાર જગ્યામાં બાંધકામ કરીને આજે પાંચ હજાર માણસો અહીં રહી શકે, ભોજન લઈ શકે, બેસી શકે, સત્સંગ કરી શકે, ભજન કરી શકે એવી વિશાળ જગ્યામાં લોયણ માતાજીનું મંદિરનું આજે બાંધકામ પૂર્ણ થયેલ છે અને હજુ ઘણું કામ અમારે ઉપર દસ રૂમ બનાવવા છે, પણ એ પણ લુહાર સમાજના ફાળાથી અમે ચોક્કસ કરશું. અને આહાડી બીજના ઉત્સવમાં જેટલા ભાઈઓ દર્શન કરવા આવ્યા, મહાપ્રસાદ લેવા આવ્યા, એ બધાનું હું નગર હું લોયણ મંદિરના પ્રમુખ તરીકે સ્વાગત કરું છું, બધાને આવકારું છું. જય લોયણ.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.